નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ફોરેસ્ટ ગાર્ડની અંદર Pro Rata પ્રમાણે માર્કની ગણતરી થશે તો ઘણા વિદ્યાર્થી મિત્રોને કન્ફ્યુઝ ઘણા વિદ્યાર્થી મિત્રો કન્ફ્યુઝ છે કે માર્ક કઈ રીતે ગણવા. તો અહીં હસમુખ પટેલે જે ટ્વીટ કરીને જણાવ્યું છે કે કેન્સલ થયેલા પ્રશ્નોના માર્ક Pro Rata પ્રમાણે બાકી રહેલા પ્રશ્નોના ગુણા ગુણાંકમાં વધારો કરે. દાખલા તરીકે પાંચ પ્રશ્નો કેન્સલ થાય તો તેના દસ માર્ક, બાકી રહેલ પંચાણું પ્રશ્નોનું ગુણાંક વધારે છે. એટલે કે એક પ્રશ્નના સાચા જવાબના Pro Rata પ્રમાણે તમારે બે પોઈન્ટ એકસો પાંચ માર્ક મળે છે. એવી રીતે નેગેટિવ માર્કના પણ ઝીરો પોઈન્ટ બસો ને બાસઠ થાય. તો આ પદ્ધતિ પ્રમાણે માર્ક કઈ રીતે ગણવા એ આપણે આજના વિડીયોની અંદર ચર્ચા કરવાના છીએ. તો આપણે અહીં એક ઉદાહરણ લઈએ. દાખલા તરીકે મારે સોમાંથી છપ્પન સાચા પડ્યા છે અને ચુમ્માલીસ ખોટા પડ્યા છે અને ત્રણ પ- પ્રશ્નો છે એ કેન્સલ થયા છે. તો કઈ રીતે કરવાનું? જેટલા પ્રશ્નો કેન્સલ થાય એને સોમાંથી તમારે માઇનસ કરવાના છે, એટલે કે બસો ભાગ્યા સત્તાણું કરવાના છે. એટલે આપણે બસો ભાગ્યા સત્તાણું કરશું એટલે બે પોઈન્ટ જીરો એકસઠ આવશે. તો જે બે પોઈન્ટ જીરો એકસઠ આવ્યા છે મિત્રો, એ એક સાચા પ્રશ્નના માર્ક ગણાશે તમારે. એટલે કે તમારો એક પ્રશ્ન સાચો હશે તો તમને બે પોઈન્ટ જીરો એકસઠ માર્ક મળશે. આ કઈ રીતે? તો તમારે જેટલા પ્રશ્ન કેન્સલ થયા છે એના આધારે. સમજાઈ ગયું? તો હવે જે એક પ્રશ્ન સાચો પ્રશ્ન છે એના તમને બે પોઈન્ટ જીરો એકસઠ માર્ક મળ્યા છે, તો એને તમારે જેટલા પ્રશ્ન સાચા પડ્યા છે એની સાથે ગુણાકાર કરી દેવાનો છે. દાખલા તરીકે અહીં આપણે છપ્પન પ્રશ્ન સાચા પડ્યા છે, તો આપણે જે ઉપર બે પોઈન્ટ જીરો એકસઠ છે એને ગુણ્યા છપ્પન કરી દઈશું એટલે આપણને કુલ માર્ક મળી જશે. તો આપણે એને બે પોઈન્ટ જીરો એકસઠ ગુણ્યા છપ્પન કરશું એટલે આપણને એકસો ને પંદર પોઈન્ટ છેતાલીસ સમથિંગ મળશે. તો હવે આ આપણે થઈ ગયા કુલ માર્ક. હવે ખોટા માર્કની ગણતરી કઈ રીતે કરવી? તો એના માટે તમારે શું કરવાનું છે? તો જે એક સાચા પ્રશ્નનો માર્ક તમારે જે આવ્યા હતા બે પોઈન્ટ જીરો એકસઠ, એને ગુણ્યા તમારે ઝીરો પોઈન્ટ પચીસ કરીશ અને ભાંગ્યા બે કરી દેવાના છે. એટલે તમને જે ખોટા પ્રશ્ન છે, જે ખોટો પડ્યો છે, એના કેટલા માઇનસ થશે એ તમને મળશે. દાખલા તરીકે આપણે અહીં બે પોઈન્ટ જીરો એકસઠ ગુણ્યા ઝીરો પોઈન્ટ પચીસ ભાંગ્યા બે કરીશું એટલે આપણને ઝીરો પોઈન્ટ બસો સત્તાવન સમથિંગ છે એ મળશે. તો ઝીરો પોઈન્ટ બસો સત્તાવન છે એક ખોટા પ્રશ્નના માઇનસ માર્ક ગણાશે. તો હવે જે આપણને ઝીરો પોઈન્ટ બસો સત્તાવન મળ્યા એને ખોટા પ્રશ્ન જે આપણે જેટલા પડ્યા છે એની સાથે આપણે ગુણાકાર કરી દેવાનો છે. એટલે આપણે અહીં ઝીરો પોઈન્ટ બસો સત્તાવન કરીશું, ઝીરો પોઈન્ટ બસો સત્તાવન અને ખોટા માર્ક, ખોટા કેટલા પ્રશ્નો છે? ચુમ્માલીસ. તો ઝીરો પોઈન્ટ બસો સત્તાવન ગુણ્યા ચુમ્માલીસ કરીશું એટલે આપણને મળશે અગિયાર પોઈન્ટ તેત્રીસ. તો આ માર્ક છે તમારા એ જેટલા કુલ માર્ક આવ્યા હતા એમાંથી બાદ થશે. એટલે કે આપણે ઉપર જોયું હતું કે કુલ માર્ક છે એ એકસો ને પંદર પોઈન્ટ છેતાલીસ આવ્યા હતા, તો એકસો પંદર પોઈન્ટ છેતાલીસ માઇનસ તમારે કરી દેવાના છે અગિયાર પોઈન્ટ તેત્રીસ,
તો એકસો ને ચાર પોઈન્ટ બાર માર્ક મળશે.
તો આ તમારા કુલ માર્ક છે એ કટ ઓફ થતા આવ્યા એવું આપણે કહી શકીએ. આ રીતે માર્કની ગણતરી થાય છે. હજી પણ જો તમને કોઈ કન્ફ્યુઝન હોય તો તમે કોમેન્ટની અંદર જણાવજો અને તમારે કેટલા કેન્સલ થયા, કેટલા માર્ક તમારે આવ્યા એ તમે કોમેન્ટની અંદર જણાવજો.